Rajula ના ડુંગર રોડ પર હોન્ડા શોરૂમનો છકડો રીક્ષા નીલગાય સાથે અથડાતા અકસ્માતની ઘટના ઘટેલી હતી. Rajula ના ડુંગર રોડ પર હોન્ડા શોરૂમ નજીક છકડો રીક્ષા નીલગાય સાથે અથડાતા અકસ્માતની ઘટના ઘટેલી હતી. અકસ્માત સર્જાતા રિક્ષા પલટી ખાઈ જતા ત્રણ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયેલા હતા. અકસ્માતને લઈ લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયેલા હતા. અકસ્માતની ઘટના ટ્રાફિક જામ સર્જાયેલો હતો. ઇજાગ્રસ્તોને એકસો આઠ મારફતે Rajula જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બે લોકો ગંભીર ઇજાગ્રસ્ત હોવાથી વધુ સારવાર અર્થે મહુવા રિફર કરવામાં આવેલા હતા.